ગિરનાર પર્વત પર એકસાથે 120 દુકાનો બંધ છે. HCના આદેશ બાદ તંત્રએ પ્લાસ્ટિકની બોટલ બંધ કરાવી, પણ વેપારીઓને કેરબાના પાણીથી ધંધો નથી કરવો, ભાવિકોને તરસ્યા રહેવાનો વારો આવ્યો છે. ગિરનાર પર લઈ જવાતા સિંગલ યુઝ પ્લાસ્ટિકને લઈ પ્રદૂષણ ફેલાતું હોવાની રજૂઆત સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ કરાયા બાદ કોર્ટ દ્વારા આ મામલે જૂનાગઢ કલેક્ટરને ટકોર કરવામાં આવી હતી અને ત્યારબાદ કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી ગિરનાર પર સિંગલ યુઝ પ્લાસ્ટિક લઈ જવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો. જો કે ગિરનાર પર આવતા પ્રવાસીઓને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે તંત્ર અને સામાજિક સંસ્થાઓ દ્વારા મળીને ગિરનાર પર વેપાર કરતા વેપારીઓને 600 જેટલા વોટર જગ આપ્યા હતા, પરંતુ પાણીના જગમાં પાણી ભરીને વહેંચવું વેપારીઓને અનુકૂળ આવી રહ્યું ન હોવાની રજૂઆત કરી છે. જ્યારે વેપારીઓએ આજે ગિરનાર પરની 120 જેટલી દુકાનો બંધ રાખી હતી. વેપાર ધંધા બંધ કરીને વિરોધ નોંધાવી પાણી મુદ્દે વૈકલ્પિક વ્યવસ્થા તંત્ર કરે અથવા ફરીથી પ્લાસ્ટિકની બોટલમાં પાણી વેચવા દેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ વેપારીના વિરોધને પગલે હાલ ભાવિકોને તરસ્યા રહેવાનો વારો આવ્યો છે.
ગિરનાર એસોસિએશનનો ઉપપ્રમુખ છે. આજે અમે વેપારીઓ જે આજે અહીં ભેગા થયા છે, અમારા તંત્રને અમારે જાણ કરવાની છે એટલી કે અમને ગિરનારમાં કાયમી માટે જે પાણીની વ્યવસ્થા છે એ જળવાઈ રહે, અમને પાણીની પુરવાર પાડે, બસ અમારે એ જ કહેવાનું છે. અને એ એમ કહે છે કે ગિરનાર ઉપર અત્યારે અમે 5000 લીટરના ટાંકા મુકાવી દઈએ કે કેરબા મુકાવી દઈએ, પણ યાત્રાળુઓ જે છે એ બધાને અત્યારે જે બિસ્લેરીને ફિલ્ટર કરેલું પાણી જોઈએ છે ને એ અમારે ઉપર ત્યાં ક્યાંય સોર્સ તો છે નહીં પાણીના. અને તંત્ર એમ કહે છે કે તમે આ કેલબાનું પાણી ત્યાં યાત્રાળુઓને આપો, પણ એ પોસિબલ જ નથી. જે 5000 લીટરનો જે ટાંકો જે મૂકવાનો કહે છે એ મેળા જેવા મેળામાં અડધી કલાક કલાકમાં તો ખાલી થઈ જાય, તો એ પાણી કઈ રીતે પહોંચાડશે? એટલે અમારું એટલું જ ખાલી કહેવાનું છે કે અમને કાયમી માટે પાણીની વ્યવસ્થા કરી આપે ગિરનાર ઉપર, બરોબર. અમને બસ એટલા યાત્રાળુ એટલા બધાને ઘર રોજ એની ઉપર જ હાલે છે. આજ કેટલાય ટાઈમ થયા છે અમારા બધા ધંધાના જે અત્યારે ઇસ્યુ છે હજી સોલ્વ નથી આવ્યો પાણીનું. તો તંત્રને ખાલી એટલું જ કહેવાનું કે અમારે જે પાણીનો સોલ્યુશન છે એ લઈ આવી દો અમને, બરોબર. ત્યાં સુધી જ્યાં સુધી અમારું અમને આ પાણીનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે અમારું આંદોલન કાયમ રાખશું.